સફેદ રણ લાઈવ છે મિત્રો. અત્યારે અમે સફેદ રણમાં છીએ. આ તમે જોઈ શકો છો મિત્રો, જો આખે આખો સફેદ રણ જ છે. તમને ક્યાંય લગીને લાંબે લગીને લઈ જઈને બતાવશો મિત્રો ક્યાં લગીને જવા જેવું છે. જો આ જો મિત્રો, ટોટલી સફેદ સફેદ રણ, સફેદ મીઠું છે. જો મિત્રો, આ સામે જોવો તમે મિત્રો, વ્હાઈટ ડેઝર્ટ, સફેદ રણ 2024. તમે જોઈ શકો છો મિત્રો. જો માણસો છે જ આમાં. જોવો મિત્રો, સફેદ રણમાં માણસો. આ તમે જેટલા તમારી નજર જાય ને મિત્રો એટલે જોઈ શકો તમે, સફેદ રણ સિવાય બીજું કાંઈ દેખાતું નથી. અને સફેદ રણ પૂરો કરો મિત્રો એટલે પાકિસ્તાન આવી જાય. વાહ, સફેદ મીઠું છે, સફેદ મીઠું જામી ગયા. જો મિત્રો, હાલો જ જાઉં છું હજી. જો અમે વાંથી નીકળ્યા મિત્રો હાલીને, અહીંયાથી હાલીને હવે અમે જો જ્યાં લગીને અમારું નેટ હાલશે ત્યાં સુધી અમે જાશું. જો મિત્રો, સફેદ રણ, ટોટલ સફેદ રણ જ છે મિત્રો. ઠંડો પવન ફૂલ ચાલુ છે, ઠંડો પવન આવી રહ્યો છે મિત્રો ખૂબ. જો તમને બતાવું સફેદ રણ, જો સફેદ મીઠું. આપણે મિત્રો આવી રીતે જેઠાલાલની જેમ વયો જવું પાકિસ્તાનમાં. જેઠાલાલ વયો ગયો હતો ને પાકિસ્તાનમાં, આપણે એવી રીતે વયો જવું. હા રવિ, જેઠાલાલની જેમ ત્યાં નો વયો જતો ક્યાંક. મિત્રો હાલે જ જાય છે. જોવો, જે ટોટલ સફેદ રણ જ છે, દેખાય જ છે. જો જો મિત્રો બતાવું તમને, જો અમે ક્યાંથી હાલીને આવ્યા હતા. જો ઓલી બિલ્ડિંગ દેખાય, અમે ત્યાંથી હાલીને નીકળ્યા હતા મિત્રો. હા, જો આ રહ્યા અમારા એક ભાઈ છે યુટ્યુબર, એ લાઈવ ચાલુ કરીને જ આવ્યા છે. જો દર્શન ટ્રાવેલ વ્લોગ આ રહ્યા. જો અમારા એ મોટા યુટ્યુબર જ છે એક, અમે હારે જ નીકળ્યા છે.
જો આ રહ્યા ભાઈ, અમે હારે જ આવ્યા છે ભાઈ. જો
એનામાં Live ચાલુ છે અને મારામાં Live ચાલુ છે.
બેયમાં Live ચાલુ હોય મિત્રો. લાઈક સબસ્ક્રાઈબ ઠોકતા જ જાજો બધાયમાં.
અમે અત્યારે રાજકોટથી સીધા નોન સ્ટોપ કચ્છ પહોંચી ગયા છીએ મિત્રો, વ્હાઇટ ડેઝર્ટમાં.
આ તમે Live જોઈ રહ્યા છો. અમે ત્રણ જણા નીકળ્યા રાજકોટથી ઓન રોડ ગાડી લઈને અને અત્યારે સફેદ રણમાં પહોંચી ગયા છીએ. જો અમારી પાછળ બિલ્ડિંગ દેખાય છે, અમે ત્યાંથી હાલીને હજી સફેદ રણમાં નીકળ્યા છીએ અને હજી ખબર નથી અમારે કેટલા લાંબે લગીને જવાનું છે. જેટલું લાંબુ જવા એટલું લાંબુ લઈને જાહું મિત્રો અમે. જો બતાવી તમને પાછળ, જો ટોટલ સફેદ રણ છે. તમારી નજર પડે ત્યાં સુધી સફેદ જ દેખાય મિત્રો આમાં. લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો, મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ. જોઈ શકો છો, જો જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી મિત્રો સફેદ મીઠું એટલે સફેદ રણ જ દેખાય, વ્હાઈટ ડેઝર્ટ. હા ભાઈ, હા ઘરે લઈ જાઉં ને, ભરીને ઘરે જ લઈ જાઉં. જો આ રહ્યું, જો જો આ રહ્યું, જો જો સફેદ મીઠું મિત્રો. જો મીઠા માટે એક લાઈક ઠોકતા જજો મિત્રો, ને એક સબસ્ક્રાઈબર ઠોકતા જજો. અમે મીઠું લઈ આવશું અહીંથી રાજકોટ. જો આ રહ્યું, જો જો મિત્રો, જો
વિશ્વની એકમાત્ર જગ્યા જ્યાં ડેઝર્ટ તરીકે ઓળખાય છે.
વિશ્વની નહીં વર્લ્ડની માત્ર એક જગ્યા. હા બરોબર, તું હિન્દીમાં બોલ્યો, રેડી. વર્લ્ડની એકમાત્ર જગ્યા મિત્રો, જોઈ શકો છો મિત્રો. જો જ્યાં સુધીને તમારી નજર પહોંચી શકે ત્યાં સુધીને સફેદ સિવાય બીજું કઈ દેખાતું જ નથી મિત્રો. મિત્રો લાઈવને શેર કરો, અમારા ભાઈઓને શેર કરો એટલે એ જોઈ શકે. ઘણા વર્ષો એટલે 8 વર્ષ પછી આપણે આવ્યા ભાઈ. 8 વર્ષ પછી, 9 વર્ષ પછી આવ્યા આપણે. 9 વર્ષ પછી આવ્યા મિત્રો અમે અહીંયા. હારે આપણે છેટ લગીને જવું, જ્યાં લગીને જવાય ત્યાં લગીને. મિત્રો હું તમને 5 કિલોમીટર લઈને જઈશ લાંબો. હા
પાકિસ્તાન
ના, પાકિસ્તાન નથી જવું જેઠાલાલની જેમ.
બોર્ડર સુધી લઈ જાઓ.
Thank you cartoon બચ્ચા. લાઈક સબસ્ક્રાઈબ એન્ડ શેર કરો મિત્રો.
મારામાં કોઈ કેમ કોઈ કોમેન્ટ કરતું નથી.
આવે આવે તમારામાં કોમેન્ટ આવશે મિત્રો. આપણે જેઠાલાલની જેમ પાકિસ્તાનમાં કરી જવું છે, હવે પછી છોડાવવા આવવું પડે.
ત્રણ જણા અત્યારે
<laughs> જો મિત્રો, અમે ત્રણ જણા અત્યારે પહોંચી ગયા છીએ આર્યા. એમાં અમે ત્રણેય જણા ત્રણેય યુટ્યુબર જ છીએ મિત્રો.
એન્ડ પોઈન્ટ ક્યાં છે ને આપણે એ જોવું છે અત્યારે.
અમે અમારા શોર્ટ ચેનલ વાળા છે, અમારા ટોપી વાળા ભાઈ ના નાની ટોપી વાળા ભાઈ ડે લોંગ વિડીયો વાળા છે. વિડીયોને કન્ટિન્યુ જોતા જ રહેજો મિત્રો.
કેટલા હેડ થયા લાઈવમાં?
એ ખબર ન પડે અત્યારે આવીને વહી જાય. જો આ શું છે, જો આ કયું પક્ષી મરેલું હોય, જો
વાતાવરણ એકદમ ઠંડુ થઈ જાય છે.
કંઈક મરી ગયેલું પક્ષી છે, જો જામી ગયું હોય.
કેટલું?
જો આમાં મરી ગયેલું જામી ગયેલું પડ્યું, જો
ઠંડી નથી.
હા ઠંડીનું જામી ગયું. આપણે જામી જાય કે પછી પૂછી નો જાય ભાઈ, જોજો. બધા મિત્રોને ખાસ કરીને નમ્ર વિનંતી છે મારા તરફથી, આ સફેદ રણ જોવા હતું, સફેદ રણના લીધે એક લાઈક મિત્રો કરતા જાજો અને રવિભાઈ દર્શન ટ્રાવેલની વ્લોગમાં તમે જોડાઈ જાજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. હા હા, આખી રાત ડ્રાઇવિંગ કર્યું છે મિત્રો. કાલ રાતે અમે નીકળ્યા હતા 11 વાગે, આખી રાત જાગ્યા, ડ્રાઇવિંગ કરીને અહીં આવ્યા, તમને સફેદ રણ બતાવ્યું, ટેન્ટ સિટીના વિડીયો નાખ્યા મિત્રો મારી ચેનલ ઉપર, એ તમે જોજો. જો તમારે કોઈને આવવું હોય તો રહેવા માટેની સારામાં સારી વ્યવસ્થા છે અને સસ્તા ભાવમાં તમને લક્ઝરી અને વીઆઈપી ટેન્ટ મળે છે, એસી નોન એસી વાળા મિત્રો. જો મિત્રો, અહીંથી અમે લગભગ 1-1.5 કિલોમીટર આગળ આવી ગયા છીએ. આ જો મિત્રો, સફેદ વ્હાઈટ ડેઝર્ટ, જેટલા કિલોમીટર નાપી લ્યો એટલા કિલોમીટર સફેદ રણ જ દેખાય મિત્રો. જો એ અમારા એક ભાઈ જો એકલા એકલા જાય, એની આગળ બીજા ભાઈઓ છે એકલા એકલા. જો હા, જવું જ છે, ઠેઠ લગીને જવું. હાલો, મીઠું લેવું હોય થોડું. અરે ના, સારું આમથી આગળથી સારું લઈને પછી લઈ જઈએ. આટલું સફેદ આપણા વર્લ્ડમાં ક્યાંય આવી આપણને સફેદ રણ જોવા ન મળે ભાઈ. વર્લ્ડ ફેમસ જગ્યા છે આપણી આ સફેદ રણ. માણસો જોયા નહીં માંથી અમેરિકાથી માણસો આવ્યા મિત્રો અહીંયા. વિનયભાઈ આર્યા, વિનયભાઈ ચૂપ જ નથી રહેતા.
હા, વિનય નહીં, મયુરભાઈ કે
મયુરભાઈ કે આગળ જવું છે, મયુરભાઈ ઠેઠ લગીને જવું છે.
ઝીણા ઝીણા દેખાય,
હા
ઝીણા ઝીણા દેખાય.
હા, એન્ડ પોઈન્ટ સુધી જવાનું છે.
ઝીણા ઝીણા દેખાય.
અમે મિત્રો કોઈ નથી એવા, અમે અહીંયા છેક જાવશું પાણી પીવા.
પાણી પીવો સાથે.
હા, પાણી પીવા જવું.
મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે
ભલા કઈ બોલતો જા આમાં.
સૂરજ દાદા નીચે થઈ ગયો છે. સનસેટનો નજારો પણ મિત્રો તમને લાઈવ દેખાડશું, કારણ કે આપણે આજ રાત્રે 10-11 વાગ્યા સુધી અહીંયા જ રહેશું. કચ્છના સફેદ રણમાં મિત્રો 7થી 8 ડિગ્રી માઇનસમાં તાપમાન, માઇનસમાં નહીં પણ પ્લસમાં તાપમાન વધુ હોય છે.
7 ડિગ્રી નહીં વધારે ભાઈ,
નલિયામાં 8 ડિગ્રી હોય.
નલિયામાં તો અહીંયા 8 ડિગ્રી હોવી જોઈએ ને. જો સૂરજ ઢલવા ઉપર આવ્યો હોય, જો હજી વાર પણ આ સૂરજ જલ્દી વયો જાય ને, જલ્દી ટપી જાય મારો ભાઈ. જો સફેદ મીઠું, જો આનાથી સફેદ મીઠું ઓરિજિનલ હો ને મિત્રો, ઓરિજિનલ મીઠું
ગુજરાતમાં છે અને વ્હાઇટ ડેઝર્ટ તરીકે ઓળખાય છે.
વર્લ્ડમાં આ એક જ માત્ર એવી જગ્યા છે મિત્રો જ્યાં સફેદ રણ અને સફેદ મીઠું જોવા મળે આપણને. અમે આ જાકેટ પહેરીને નીકળ્યા છીએ અત્યારે, કોઈ અમને ઠંડી લાગે છે. જોઈ શકો મિત્રો, જો જ્યાં સુધીને તમારી નજર જાય ત્યાં સુધીને સફેદ રણ સિવાય બીજું કઈ દેખાતું જ નથી. જો
શેર કરતા રહેજો. જ્યાં સુધી આપણે જાશું ત્યાં સુધી તમને દેખાડશું કે કચ્છનું સફેદ રણ કેવું.
જો તમે જો બિલ્ડિંગ જેવું દેખાય તમને સફેદ. અમે અહીંયાથી 1.5 કિલોમીટર હજી હાલીને નીકળ્યા છીએ અને હજી હા પગ ગુસ્સે જાય, કાચું આવવા માંડ્યું અંદર.
એ ભાઈ આપણો પગ કિલોમીટર
સમજી વિચારીને જવાનું ભાઈ.
મારા પગ
પગ ગુચી ગયા ને ધ્યાન રાખજો, કદી ખાડો ન હોય તો એમાં ગરી જાય અંદર.
જો આ કાંઈક છે, વાહ કાંઈક છે.
જો આ કઈક મળ્યું, હું મળ્યું ભાઈ, હું મળ્યું? સફેદ રણ. અરે એ તો જોયો હે ભાઈ. હવે હા પણ પ્યોર જ છે, સફેદ તો પ્યોર જ હોય ને.
હવે મિત્રો, આપણે જેમ જેમ આગળ વધતા રહીએ છીએ એમ આપણા પગ
પગ ઘૂસતા જાય. જો મિત્રો કાચું આવી ગયું છે, પાણીનો ભાગ આવી ગયો છે હવે.
જમીનમાં કૂદતા જાય, જમીનમાં પગ કૂદતા જાય. મિત્રો, તમે પગલા જોઈ શકો.
જો તમે પગલા બતાવું, જો મિત્રો, જો જો પગ ઘૂસે છે, જો અંદર,
બધા હાલી જાય.
જો જો અંદર નીચે કાચું આવી ગયું મિત્રો. જો આમ જો 3-4 લોકો કેટલા છેટા છે મિત્રો, અહીંથી દેખાશે નહીં પણ કાફી દૂર છે એ લોકો, લગભગ હજી 2 કિલોમીટર દૂર છે. એ માણસ નથી, બીજું કંઈક છે. જો ભાઈ કચ્છના સફેદ રણમાં છે. આ જો જેમ તમને દરિયો દેખાય ને મિત્રો, એમ આવી રીતે સફેદ રણ દેખાય છે તમને ચારેય બાજુ જોઈ શકો છો.
તમે જે
જો
કચ્છના રણોત્સવનું મિત્રો
જો અમે સેલ્ફી પોઈન્ટ થી નીકળ્યા હાલીને 2 કિલોમીટર થઈ ગયું. હા જીતેન્દ્રભાઈ શર્માજી, હા ધ્યાન રાખશું, એક લાઈક ઠોકતા જાઓ, ધ્યાન રાખશું. આમાં આવી ગયું ભાઈ એવું કે જો કાચું કાચું થઈ ગયું ભાઈ. જો આમાં જો પગના નિશાન પડી ગયા. જો આ સફેદ મીઠું જ છે. જો જો
ભાઈ રાતમાં
પ્યોર ઓરિજિનલ મીઠું હે ભાઈ. આમાં નક્કી ન અમે આગળ હજી નીકળી જાય, ક્યાંક પોચું ખાડો આવી જાય તો અંદર કરી જાય. આ લોકો પકડાય નહીં અમને કે મરવા દો, માંગી ગયો વયો ગયો તો. એટલે ધ્યાન રાખવું પડે ભાઈ.
ગાડી વાળા પણ મિત્રો જો અહીંયા સુધી આવે છે
ભાઈ આમ તો ઊંટ લઈને આવે, ગાડી લઈને આવે આમ તો, એટલે બીક જેવું નથી કાંઈ. જો અમારા ભેગા બીજા લોકો હાલીને જાય જ છે. જો આ છે એક મોટી ઉંમરના કાકા છે, કાકી છે, એક બીજો અમારો ભાઈ છે જે ફોનમાં જોઈતો એને ખબર જ નથી. એને કોઈક દી ખાડો દેખાઈ ગયો ને તો ખબર નહીં પડે, ખાડામાં કરી જાય. હા પગ ઊંચે વાર આવી બીક લાગે છે, પગ આમાં અંદર જાય છે. જો અમુક અમુક જગ્યાએ ધ્યાન રાખજો ભાઈ, પગ તો જાય છે પણ હાથ પગ વગરના નો કરી નાખે. મિત્રો નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ અને લાઈક કરતા જો. પાછો પગ ગયો, જો આમાં જો કેવડો ખાડો પડી ગયો. જો જો આમાં આવડો ખાડો પડી ગયો મિત્રો, ખાલી એક પગ મૂક્યો ને એટલે આની અંદર જવું બહુ રિસ્કી છે મિત્રો.
પગ ખૂટતા જાય છે હવે ધીમે ધીમે.
તમારા હાટું થઈને રિસ્ક લઈ તો સબસ્ક્રાઈબ ને લાઈક કરતા જાજો મિત્રો. જો હજી આગળ
લાઈવ જોઈ રહ્યા છે અને શેર કરતા રહેજો.
3 જણા લાઈવ છે મિત્રો. આ તમે જોવો વ્હાઈટ રણ.
હા ભોલા,
એ સાંભળેલા એ જોજે, અમુક કાચી જગ્યા આવી છે, આમાં પગ બગ નો વયો જાય.
આમાં તો 100% કરી જાય.
એ હું નો રાખું, તું રાખ, તું માર ટ્રાય, માર માર ટ્રાય મારે, એમાં પગ મૂક મારે, મજો કરી જાય. કાચું જ છે જોઈ, હાવ કાચું છે. એટલે ધ્યાન રાખવું ભાઈ, આમાં સફેદ રણમાં ને ભાઈ અમુક જગ્યા એવી કાચી હોય ને પગ મૂકો એટલે આખો પગ કરી જાય અંદર.
ધ્યાન રાખજો.
જો આ રહ્યું, જો જો પગના નિશાન જ એવા બતાવે મિત્રો. આમાં કરી જાવ ને એટલે પૂરું, આમાં તમે ગયા એટલે પૂરું થઈ જાય. હવે આનાથી આગળ મિત્રો જવામાં બીક લાગે કે જવાય કે નહીં.
पहली बार आया कश्मीर?
हाँ, इधर।
ठीक है, अच्छा लग रहा है।
देख के अच्छा लग रहा होगा। हाँ, आता है ना, समुद्र के पानी से तो ये बनता है ये। हाँ મિત્રો, એ લોકો ટુરિસ્ટ છે, યુપી થી આવ્યા છે ફર્સ્ટ ટાઈમ જોવા માટે. જો જો તમને આમ પબ્લિક દેખાતી હશે મિત્રો, ઝીણા ઝીણા માકડી કેવા, કીડી જેવા. એ અમારાથી લગભગ 1 કિલોમીટર દૂર હશે મારા અંદાજેથી મિત્રો.
2 કિલોમીટર આગળ આવી ગયો કામ.
2 કિલોમીટર આરામથી, અને 1 કિલોમીટર હજી આપણાથી ઓલા ભાઈ છે છેટા. લગભગ 1 કિલોમીટર એટલે 3 કિલોમીટર દૂર આવી ગયા.
નહીં, એ 1 કિલોમીટર છે તો ઓલા ભાઈ કેટલા?
એ 2 કિલોમીટર, 2.25 કિલોમીટર હશે.
મિત્રો, તમને સ્ક્રીન ભાઈ પણ નહીં દેખાય, કારણ કે અમે નજરથી જોઈ શકીએ.
એ બહુ છેટા છે એમ અમારાથી. તમને ફોનમાં ન બતાવી શકીએ અને કેમેરો હે તો છતાં એટલું ઝૂમ કરીને ન બતાવી શકીએ એમ, કેમ કે 2 કિલોમીટર ઝૂમ થાય એવડું તો પોસિબલ જ નથી.
મિત્રો, તમે નહીં અમે તો નિહાળી રહીએ છીએ કે
મિત્રો, શરદીનો ટાઈમ છે, આવી જગ્યાએ તમે ફરવા આવો, આનંદ લ્યો, ખૂબ મજા આવે એવી જગ્યા છે. સેલ્ફી પોઈન્ટ છે, ફરવા માટે બેસ્ટ જગ્યા છે, રહેવા માટે ટેન્ટની સુવિધા પણ સારી છે સસ્તા ભાવમાં. મિત્રો, અહીંથી મીઠું લઈ આવું કે ન લઈ આવું?
બજેટમાં મિત્રો બધા
આ મીઠું આપણે હાલે કે ન હાલે મિત્રો?
આપણા વિડીયોમાં તમે આપણે
મિત્રો, કચ્છના આ સફેદ રણના વિડીયો આવશે ટેન્ટના ને એના. મિત્રો, એક વિડીયો નાખી દીધો છે. જો મિત્રો, પ્યોર સફેદ મીઠું છે મિત્રો. જો ઓરિજિનલ મીઠું આપણને ક્યાંય ના મળે. આ તમે જો, દરિયાનું ઓરિજિનલ મીઠું છે મિત્રો. દરિયાનું પાકું મીઠું એટલે એ જ ને ઓરિજિનલ એમ. તો મિત્રો, 6 લાઈક થઈ છે, હજી લાઈક કરો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો જરૂર મિત્રો. બે જણા ગુજરાતિયા દેવાંગ, હા ભાઈ, હા ભાઈ, બોલો બોલો દેવાંગભાઈ, બોલો બોલો ભાઈ. એક લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ. જો સફેદ રણમાં છીએ અત્યારે અમે. મજા આવી ભાઈ?
બોલો બોલો, હું
મારે એક સવાલ છે. સવાલ? હા બોલો બોલો, શું સવાલ છે બોલો ને ભાઈ. બોલવાનું જોઈએ, તમને સવાલના જવાબ દેવા જ બેઠા છે ભાઈ. બોલવાનું, પૂછવાનું બધું.
સ્ક્રીન ઉપર હવે એટલે બધા મિત્રો, અત્યારે કચ્છના વ્હાઇટ ડેઝર્ટમાં અત્યારે અમે રણમાં છીએ. વિડીયોને એક લાઈક કરતા જજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શક્ય હોય તો બધા મિત્રોને શેર પણ કરતા રહેજો. અત્યારે Live ટેલિકાસ્ટ ચાલુ છે. જે જે લોકોને કોઈ ક્વેરી હોય તો કમેન્ટમાં જણાવજો. અમે કચ્છના ટુરિઝમ વિશે, કચ્છના રેસિડેન્સમાં તમારે કેવી રીતે રોકાવું તે પણ સંપૂર્ણ માહિતી અમે વિડીયો દ્વારા તમને આપતા રહેશું.
અને 2 દિવસ હજી અમે અહીંયા જ છીએ.
અને એક પછી એક ટેન્ટ સિટીના વિડીયો અને તમને ધીમે ધીમે પહોંચતા રહેશે. શું આ ટેરિફ છે?
અરે ભાઈ, સફેદ રણમાં જ છીએ અમે ભાઈ. આ સફેદ રણ ચાલુ જ છે, જોવો ને, Live છે યાર સફેદ રણમાં. તમે અત્યારે આવી જાઓ, ચાલુ જ છે. અને આને ચાલુ થયા ને 1 મહિનો થઈ ગયો મિત્ર. ગમે ત્યારે આવી શકો તમે. અત્યારે અમે સફેદ રણમાં જ ઊભા છીએ, જોવો ને, Live છે, બધી બાજુ સફેદ જ છે. જો
સફેદ રણ મિત્રો એક મહિનાથી ચાલુ થઈ ગયું છે. કાલે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાલે આવવાના છે. કાલ સન્ડે છે અને કાલે grand opening light and laser શોનું થવાનું છે, તો તે પણ તમે ન્યૂઝમાં કાલે જોઈ શકશો. અને સફેદ રણ પૂરે જોશથી ચાલુ થઈ ગયું મિત્રો. તમે પાછળ પણ જોઈ શકો છો કે આપણે અત્યારે પાકિસ્તાનની બોર્ડર મિત્રો અહીંથી જોઈ શકીએ છીએ.
નજરમાં નહીં આવે મિત્રો, પણ અહીંથી તમે 5 કિલોમીટર જાઓ ને એટલે તમને બોર્ડર દેખાઈ જાય. ટિકિટનો ભાવ શું છે? અરે ભાઈ, 100 રૂપિયા ખાલી. અને એમાં તમને બસ લઈને આવે ને બસ મૂકી જાય 100 રૂપિયામાં.
રહેવાનું કે રહેવાનું જો રહેવાનું
રહેવાનું નહીં.
હા, કોમેન્ટ
ટિકિટનો ક્યાંથી આવે? નથી વહી ગઈ
લાઈટ ઉપર
ભાઈ. બીજી વાર પૂછો તો શું પૂછ્યું તો તમે? હું આવે એમ લખાય વયું જાય બધું. દેવાંગભાઈ, હું પૂછ્યું તું તમે ટિકિટનો ભાવ કીધો તો ને?
કે પછી અહીંયા રહેવા માટેની તમે ક્વેશ્ચન કર્યો હતો.
ટિકિટનો ભાવ પૂછ્યો તો. કોઈ વાંધો નહીં, તમારે જી પૂછવું હોય પૂછી શકો મિત્રો. ભાઈ જો કે ટિકિટનો ભાવ શું છે રહેવાનું?
ટેન્ટ નો હોય છે, ટેન્ટ નો જો ટેન્ક લેવું રહેવા માટે.
તે અચ્છા, રહેવા માટે. હા હા, રહેવા માટે તો અલગ અલગ સુવિધા છે મિત્રો, કે
તમે કેવી રીતે અહીંયા પહોંચો છો તેના ઉપર છે. તમે કપલમાં અહીંયા પહોંચતા હોય તો કપલનો અલગ રેટ છે મિત્રો. તમે ફેમિલી સાથે આવો, બાળકો સાથે આવો તો તેના એક્સ્ટ્રા ચાર્જ લેતા હોય છે, બાળકોના એક્સ્ટ્રા ચાર્જ લેતા હોય છે. મિનિમમ 4,000-4,500થી ટેન્ટ તમને મળી જતું હોય છે, નોન એસી ટેન્ટ. અને એસી વાળા ટેન્ટ, એસી વાળો ટેન્ટ લેવાની કોઈ જરૂર નથી, કારણ કે અહીંયા ઠંડી જેટલી છે રાતના.
એમાં ખાવા પીવાનું ઇન્ક્લુડેડ આવી જાય એમાં. અમે પોતે જાકેટ પહેરું જો અત્યારે 5 વાગે 4 વાગે મિત્રો, તમને ટાઈટ લાગે જો.
જાકેટ પહેરીને ફરી છીએ અને રાતના 10 વાગ્યા સુધી અમે ટેન્ટ સિટીમાં રહેવાના છીએ. એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. ટેન્ટ સિટીના વિડીયો પણ વિનયભાઈની ચેનલમાં આવશે અને મારી ચેનલમાં પણ આવશે, સંપૂર્ણ માહિતી સાથે આવશે.
દર્શન ટ્રાવેલ વ્લોગ ને વિનય ટ્રાવેલ વ્લોગ ભાઈ, એક સબસ્ક્રાઇબ ને લાઈક કરતા રહેજો દેવાંગભાઈ. Thank you ભાઈ. ઓકે, જો આ સુરત દાદાજી કેટલા ઉપર છે જો, એ હમણાં નીચે આવશે ને એટલે બતાવશું તમને.
તો મિત્રો, અમે અહીંયાથી પાછા રિટર્ન થઈ ગયા છીએ હવે. જો ને ભાઈ દેવાંગભાઈ, જો સફેદ રણ જ છે ટોટલ. જો અમે સેલ્ફી પોઈન્ટ થી 3 કિલોમીટર છેટા છીએ. જો અમે અહીંયાથી તમને બતાવી. જો
સ્ક્રીનમાં સેલ્ફી પણ કેવડું લાગે તમે જોવો પેલા.
એ છે લગભગ 100-150 ફૂટનું, અહીંથી તમને 2 ફૂટ દેખાય. એટલે અમે સફેદ રણમાં જ છીએ. સફેદ રણ થઈ ગયો છે ચાલુ.
કમેન્ટ કરતા જજો, કમેન્ટ. ઓલા લોકો બીજા લોકો જો આ ફરવા વાળા છે જો બધા હાલી હાલી.
આ મીઠી કહેવાય, મીઠી. આ મીઠી કહેવાય કે નહીં? મીઠી નહીં, મીઠું ભાઈ, મીઠું
મીઠું મીઠું છે, ખાવાનું મીઠું છે અત્યારે.
ખાવાનું મીઠું ભાઈ આ.
કુદરતી રીતે પાકેલું મીઠું છે.
અને ઓરિજિનલ. આ તમે ખાવ ને એટલે તમને કોઈ ડાયાબિટીસ, બીપી ન વધે ભાઈ. આ એવું મીઠું. આપણે એવું સોડિયમ આવે ને એ નકલી, આરો સફેદ પાવડર વાળું આવે.
આને રિફાઈન તો કરવું પડે આને.
આ રિફાઈન તો કરવું જ પડે ને ભાઈ, દરિયાનું એટલે રિફાઈન કરવું જ પડે.
આમ જાય છે ઓલો ભાઈ જાય છે.
હાલ ને હાલે હાલે હાલો. હા હા, મસ્ત તો ખરા. જો હા હા, લખવામાં મિસ્ટેક થઈ ગઈ. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, થઈ ગયા થઈ ગયા. ના ના, ખૂચી જાય એટલે બીક એવી લાગે કે ભાઈ આમાં ખૂચી ગયા, પગ પગ હલવાઈ ગયો તો શું કરવાનું? પણ નેક્સોનની ચાવી મારી ભેગી જ વહી ગયા હે.
ચાવી જ અમે કાઢશું, બાકી
એટલે તમે ખાલી નેક્સોનની લાલચમાં જ આવ્યો, મને મરવા દેવાનો હે.
આને ઓલા દલદલ આને દલદલમાં મૂકી દેવાનું.
જે નીકળે એ કાઢવાનું હોય, હલકી વસ્તુ કાઢવાની હોય, હલકી વસ્તુ પેલા કાઢવાની હોય.
ના, આમ જો ને ઘણા લોકો આમ જાય જ છે, જો છેટે છેટે લગી જો. એટલે દરિયા નજીકની વાત નથી, આમાં બીક એટલે હોય કે કદાચ ઓછી જગ્યા આવી જાય.
ના ના, એવું ન હોય.
રાતનો નજારો બતાવશો? અરે ચોક્કસ ભાઈ, સબસ્ક્રાઇબ કરી લ્યો મારી ચેનલને. રાતનો લાઇટિંગનો નજારો આવશે જ મારા ચેનલમાં. આજ નહીં તો કાલ વિડીયો મૂકવાના જ છીએ અમે. અરે હા, તમે દાંત કાઢો, દાંત કાઢો, મોજ કરો ને ભાઈ,
રાત્રે લાઇટ એન્ડ સાઉન્ડ શો અમે લાઈવ કરશું, તો નોટિફિકેશન ઓન રાખજો.
તમને આવશે જ. જો આ બધા પગલા છપાઈ ગયા, જો આ કાચું છે ને એટલે આ પગમાં કરી જાય.
અમે કમ્પ્લીટ તૈયારીમાં જ આવ્યા, બબે જેકેટ, બબે ટોપી અને સ્વેટર.
હવે બધું ડબલ ડબલ પહેરીને જ આવ્યા હી. અને હજી 2 દિવસ અહીંયા જ છીએ અમે.
અને ફૂલ ટાઈટ છે કચ્છમાં, ભૂકા કાઢે એવી ટાઈટ છે, એટલે તમે આવો તો સ્વેટર, જર્સી, ટોપી અને હાથના મોજા પહેરીને જ આવજો.
હા, એમાં નબળા દિલનો માણસ છે એટલે અટક આવી જાય.
કપડાં પહેરીને જ આવજો, ઠંડા ગરમ કપડાં.
જો કોકની કોમેન્ટ.
ઈ જ છે ભાઈ, દેવાંગભાઈ જ છે.
દેવાંગભાઈ, વિડીયો શેર કરતા રહેજો ઇન્સ્ટાગ્રામમાં ને વોટ્સઅપમાં.
ઘણી મહેનત કરવી પડે ભાઈ વિડીયો બનાવવા માટે. રાજકોટથી ઓન રોડ ગાડી લઈને આવ્યા છે મિત્રો અહીંયા. હવે આમાં દૂર દૂર લગીને તમને ને માળાઈ ન દેખાય, કાંઈ ન દેખાય. જો ચારે બાજુ બતાવું, જો જો સામે તમને જે બધું દેખાય ને અહીંયા પબ્લિક છે અને અહીંયા જ માણસ.
વિજયભાઈ, પાકિસ્તાન
આ બાજુ પાકિસ્તાન આવે મિત્રો. જો
240 કિલોમીટર, પાકિસ્તાન.
એ 240 થાય પાકિસ્તાન.
અને અહીંયાથી પછી સરક્રીક આવે. સરક્રીક નો જે રમીલાડા વિસ્તાર આવે ને, એ સરક્રીક આવે.
હા, એટલે મિત્રો કોઈને પાકિસ્તાન જો શોર્ટમાં જવું હોય તો અહીંથી નીકળી જવાનું, કઈ પાછા નહીં આવો કોઈ એમ.
જેઠાલાલ જેમ.
જેઠાલાલ કેમ હલવાઈ ગયો હતો એના જેવી ભાઈ કોઈ તો ઠીક છે, કોમેડી છે, આપણે કોમેડી જ કરવાની, આ રિયલમાં કોઈ દી વિચારવાનું ન હોય.
હવે જો ખાડાવાળો વિસ્તાર છે.
જો આ રહ્યા, જો ખાડા, આ પગના નિશાન પડે.
જો આ હું મારા પગ દેખાડો, મારા પગ.
જો જો ભાઈ પગ મૂકે, જો તમે જો જો કરી ગયા, જો એમાં જો આ કાચી જગ્યા આવી ગઈ. જો મિત્રો આવા જે ફરી ગયો, બધી વસ્તુ ફરી ગઈ. જો જો આખો પગ કરી ગયો, જો આમાં જો અડધો ફૂટનો ખાડો પડી ગયો. હવે દરિયાનો વિસ્તાર આવી ગયો, પાણી વાળો ભાગ આવી ગયો ભાઈ.
આમ જો, આમ લાઈટ, સૂર્યનો પ્રકાશ દેખાય. આમ જો, તારોળિયા તમને દેખાય. જો આમ મીઠાના ચમક ચમક દેખાય. જો દેખાય તને?
એ ચમક આપણને દેખાય, આમાં કેમેરામાં ન દેખાય.
તમે જેને શેની જોબ કરો છો?
અમે યુટ્યુબની જોબ કરી ભાઈ, અમે યુટ્યુબર.
ઇન્ફ્લુએન્સર. મીઠું ઝબકે મિત્રો, તમે સૂર્યપ્રકાશની કિરણથી જોઈ શકો છો, મીઠું એકદમ ચમકે છે.
એ તમને કદાચ નહીં દેખાતું હોય આમાં.
મીઠું ઝબકે છે અને જ્યારે ચંદ્ર પ્રકાશ પડશે ત્યારે તો
ક્યાંથી છો? રાજકોટથી ભાઈ. કેટલી વાર બોલ્યા તો ખરા રાજકોટ.
તમે ક્યાંથી બોલો છો? કોમેન્ટ કરો.
તમે ક્યાંથી છો?
કયા ગામથી કોમેન્ટ કરો?
તમે કચ્છમાંથી જ છો કે બહારથી છો ભાઈ? હવે તો ભાઈ અમે થાકી ગયા હાલી હાલીને. હવે એમ તો પાછા વહી જાય.
બધા ટુરિસ્ટ છે.
લેડી છે બે, અને ઓલા લોકો તો હજી આગળ જાય. તમે ક્યાંથી છો ભાઈ? દુધરેજીયા દેવાંગભાઈ, તમે ક્યાંથી છો? જરા કમેન્ટ કરીને જણાવો તો ભાઈ અમને.
બે જણા લાઈવ છે મિત્રો અત્યારે.
જો મિત્રો, બે લેડીઝ એકલા આયલા ગયા છે, એકલા આયલા આવે. હું મહુવા, મહુવા સિટી.
વાહ ભાઈ વાહ, બગદાણા મહુવા.
બગદાણા ને?
હા, બગદાણાની બાજુમાં મહુવા.
બરાબર.
તલગાજરડા આવશો અમે ત્યારે તમને કોન્ટેક્ટ કરશું. તલગાજરડા આવશો ત્યારે.
હા, તલગાજરડા અમે આવવાના છીએ વેલા.
મોરારી બાપુના ચિત્રકૂટ ધામમાં.
મહુવા કીએ, મહુવા.
હા, તો મહુવાની બાજુમાં જ આવ્યું.
મહુવા રાજકોટમાં ન આવે મહુવા ગામ?
મહુવા ગામ કે મહુવા એરિયો એમ
હવે એ ભાઈને સમજાય છે, ખબર પડે. મહુવા ગામ કે મહુવા સિટી ભાઈ, હું કયો? મોરારી બાપુ પાછો લાઈવ કરો. રમત કરવાની હે ભાઈ આપણે રમત. જો મિત્રો, લોકો હજી આવે ધીમે ધીમે અમારી પાછળ જોવા માટે. જો આ ટુરિસ્ટ ગાઈડ જ છે મિત્રો. ઓકે દેવેંગભાઈ, ઓકે. તો મિત્રો, હવે લાઈવ ને આપણે એન્ડ કરશું. મળશું રાતના લાઈવ ના એન્ડમાં. લાઈક સબસ્ક્રાઈબ ઠોકતા જાજો ભાઈ. રાતનો જે લાઇટનો શો છે ને, ડીજે લાઇટનો શો, એ બહુ જબરદસ્ત છે મિત્રો, જોવાની બહુ મજા આવશે. હા ભાઈ, એમ કે મોરારી બાપુ મારા દાદા થાય છે. અમે રાજકોટમાં જે મોરારી બાપુની કથા હતી ને ભાઈ, એને અમે અહીંયા હતા જ.
ત્યારે અમે વિડીયો બનાવ્યા હતા મોરારી બાપુ.
અમે મોરારી બાપુના વિડીયો બનાવ્યા જ છે મિત્રો.
30 મિનિટ થઈ ગઈ હવે.
ઓકે, હાલો મિત્રો, હવે અમે લાઈવ એન્ડ કરીએ. ધન્યવાદ મિત્રો. Are you sure? Are you sure?